હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. તો સવાર સવારમાં ઉઠીને નાહ્યું ધોયું તો નથી હજી, પણ મોઢું બોઢું ધોઈને બેઠા છીએ નાસ્તો પાણી કરીને. આજ આપણે લાઇટ છે, લાઇટનો કાપ છે નહીં આપણે, એટલે ચાર્જિંગ બાર્જિંગ કરી લીધું છે. કદાચ વહી જાય તો નક્કી ના કહેવાય કાંઈ. આજ ફઈના ઘરે લાઇટ નથી આજ, એટલે એ મહેમાન આજે અમારા ઘરે પધાર્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો, આ તો અર્જુનના ઘરે મહેમાન ગતિ કરવા આવ્યા છીએ તમે. આપણે ઘરે લાઇટ છે નહીં બિલકુલ, અને સાંજના 5 વાગ્યા સુધી લાઇટ આવવાની છે નહીં, એ ફાઇનલ છે. એટલે કીધું આજ અર્જુનભાઈ ઘરે જઈ મહેમાન ગતિ કરી આવીએ અને તમને બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કરી આવીએ, એવું છે.
તો જોઈએ આગળ આજનો દિવસ કેવો જાય છે, કેવો નહીં.
હાલો, આજ તો હું આવી હતી મહેમાન થવા અને મને લગાડી દીધી ચૂલા ઉપર અર્જુનના મમ્મીએ. એ કે જમવું હોય તો રોટલી કરવી પડે. આવું કાંઈ ન હાલે હો, આ તો અમારી ગરજ છે કે લાઇટ નથી એટલે, નહીંતર અમે ન આવીએ. જમીન પછી કાં પછી રસોઈ બની જાય પછી એને એસી ચાલુ કરીને મજાના બેસીએ. આ તો રસોઈ બનાવવી પડે, રોટલી બનાવવી પડે, શું કરીએ? અમે તો આવી રીતે રોટલી બનાવીએ છીએ. ડાયરેક્ટ શેકતા નથી, ડાયરેક્ટ શેકીએ તો કેન્સર થાય એવું બધા કહે છે. તો અમે હમણાં નવું નવું ચાલુ કર્યું કે ડાયરેક્ટ તવીમાં જ શેકવાની, ગેસ પર નહીં શેકવાની.
હાલો તો જલ્દી કરો, ભૂખ લાગી ગઈ છે.
હાલો હાલો, બેસો જ, ગરમ ગરમ રોટલી ઉતરતી આવે, તમે જમતા આવો. ચાલો બધા જમવા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. કાંદા બટેકાનું શાક છે, લાડવા છે, રોટલી છે, લસણવાળી ચટણી છે, છાશ છે, આમાં કઢી છે, આમાં અથાણા છે, કુંદાના અથાણું છે. ચાલો બધા જમવા. જમવાનો સમય થઈ ગયો છે. અર્જુનભાઈ ઘરે જમવાનું છે આજે, આપણે ડાયરેક્ટ લેવાનું છે, લાડવા બાડવા બધું ખાવાનું છે. અને કાલે એ લોકો આલબાઈ માતાજીના દર્શન માટે ગયા હતા, તો એના નિવેદ માટેના લાડવા છે. તો ચાલો બધા જમવા.
ભાઈ આપણા નાહી ધોઈ અને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે કઈ બાજુ નીકળવાના હોય? કદાચ તો પપ્પાને તેડવા જવાના છે, દાદાને ફળાર દેવા જવાનો છે. અને અમે તો આજ આખા દિવસના ધામા નાખ્યા છે. હવે રાતે જાઉં ઘરે. પછી બપોરનું તો જમવાનું લઈ લીધું, હવે અત્યારનું લેવું પડશે ને. કોણ ખોટે ખોટું ઘરે જઈને પાછું નવેસરથી કરવું?
ભાઈ ગાડી વાળી કેમ જાય?
આપશો ને ભાઈ? હા, આમ થોડું હાલે કઈ. ગમે એમ તો તમારી ફૂઈ છો.
તો હું થયું?
ધરમ થાય હે? ધરમ થાય તમને. એમ તો અમારે 4 વાગ્યાની લાઈટ તો આવી ગઈ છે, એવું નથી કઈ.
તો પછી ઘર ભેગા થાવ ને હવે.
હવે આજ આવ્યા છે તો આખો દિવસ રહી. બાર ગામથી આવી હોય તો ના અઠવાડિયું રોકાય?
તો બાર ગામની વાત છે ને, આગલી શેરીમાં રહીએ ને અહીંયા ધામા નાખે થોડા હાલે.
એમાં જો અત્યારે મોંઘવારી જો કેવી છે, એટલે મોંઘવારીમાં ફાયદો ઉઠાવાય થોડો થોડો.
એટલે તમને જ મોંઘવારી નડે, અમને ના નડે.
હવે તમે તો હવે એટલા જણા રહ્યા, એમાં હું મોંઘવારી નડે?
આમ કેમ દેશ મોદીને આગળ આવે? હજી દેશ મોદીને દેશ આગળ લઈ આવો.
આમ જ આવે. મોદી દેશ આવી જ રીતે આગળ હાલે.
આમ મોદી નહીં વાજા વીટાઈ જાય.
ના વીટાય ને. મોદી એમ કે લોભ કરતા શીખો. ઈ એમ ના કે કે આમ ભરતા જ રહ્યો, વાપરતા જ રહ્યો. મારા જેવી દીકરીઓને એમ કે કે પિયરમાં જતી રહેજો, જમતી રહેજો.
એટલે તો પાછું ચૂંટાણો આવી ગયું.
એટલે ચૂંટાય ને, એમાં જેવી દીકરીઓને કેટલી સહાય દે મોદી, ખબર?
હા, દાઢી કરાવવાને પૈસા નહીં, તમે હજી અહીંયા.
ઈ તો આપણે બ્રાહ્મણ ભાઈને રાખવાની હોય તો ઓલું કે દાઢી ચોટલી હોય તો જ ખબર પડે કે આ બ્રાહ્મણ છે. નકર અત્યારે ક્યાં ખબર પડે છે કોણ બ્રાહ્મણ છે ને કોણ બીજા છે ઈ.
કારણ એમને મેં ખબર પડી જાય.
મોદી સાહેબ દુનિયા આગળ આવી.
અને આ બધા હરખા જ છે બ્રાહ્મણ.
અત્યારે દુનિયા આખી હરખી, કોણ નાત જાત કાંઈ ખબર જ નથી પડતી. એક પહેલાના જમાનામાં તો પહેરવાશ ઉપર ખબર પડતી, હવે તો આપણે બધાના પહેરવાશ એક થઈ ગયા છે, એટલે હવે એમાંય કાંઈ ખબર પડતી નથી.
હવે બધાય કેપરા ને કેપરિયું.
હા, અને એક વહુ દીકરીમાં કાંઈ ખબર નથી પડતી. ઘરે આવે તો કોણ દીકરી છે ને કોણ વહુ છે એ અત્યારે જમાનામાં કાંઈ ખબર નથી પડતી.
મોદી સાહેબના હિસાબે તો આ બધી દુનિયા આગળ આવી.
હા, એ સાચી વાત.
આટલી સૂચના કરી દીધી, ખબર?
હા.
આ તો ગઈઢાનું જીરવી નીકળી ગયું. કોઈ પગમાં પહેરવા ચંપલ, સ્લીપર.
ના, અત્યારે એ સરસ થઈ ગયું. દીકરીઓ માટે છે, વૃદ્ધ લોકો હોય એના માટે છે, ઘણી સહાય આપે છે. જેમ કે આ ખેતીવાડીવાળા આપણા જેમ જે ખેડૂત છે એને ઘણી સહાય આપે છે. જો વરસાદ ન થાય તોય મોદી સાહેબ ઘણી સહાય આપે છે. વરસાદ વધી ગયો હોય અને આપણી આ મોહામમાં કાંઈ ન મેળ આવ્યો હોય તોય મોદી સાહેબ ઘણી સહાય આપે છે. એના માટે મોદી સાહેબનું ખૂબ ખૂબ ધન્યવાદ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
બીજું તો ઠીક, પણ આમાં કેમ હું કાળો લાગુ ને તમે ધોળા લાગો?
એ એ તો જેવા હોય એવા દેખાય ને ભાઈ, એમાં એવું થોડું હોય તો કાળા ને ધોળા તો.
ઈ ના હાલે, ઈ ના મેળાવે ભાઈ, એ ઈ ના હાલે.
હે, મને એમ થાય હું મારા ઘરે વધારે રૂપાળી લાગુ, તમારા ઘરે થોડીક ઓછી લાગુ.
હા જો હવે બરાબર જો.
પણ અમારે છે ને અર્જુનભાઈ માટે છોકરી ગોતવાની છે. અમે
હોય તો કેજો કોઈ.
મને તો બોલવા દે, મારી પેલા એ બોલી જાય. ઉતાવળ આવી હો હવે ભાઈ હગાઈ કરવાની.
મોદી સાહેબ ક્યાં ગોતી દે.
જરાક જરાક સામું જોજો.
પણ હામું જોવામાં છે ને મોઢું તો દેખાતું નથી, દાઢી જ દેખાય ખાલી.
એટલે તો કહું કે દાઢી કરાવવાના પૈસા નથી.
સરસ સરસ, કમાવા માંડો તો થઈ જાય પૈસા, બીજું હું.
એ નવરા બેઠા આટા ફેરાના આશીર્વાદ.
આટા ફેરાના આશીર્વાદ એવું જ છે ભાઈ. અત્યારે તો આટા ફેરાના આશીર્વાદ જેવું પડે. આટા ફેરાય કરશું ને કામે કરશું, બધું ભેગું હાયલું આવે, બીજું શું. આટા થોડાક મારવા જોઈએ ને, હાવ પછી કામ જ કરતા રહી તો પછી આપણે આટા ક્યારે મારીએ, બરાબર ને? કામ કરવું જોઈએ, આટા મારવા જોઈએ, બધું હારે હાર થતું હોય.
આવું છે તો બાકી આજ તો ક્યાંય ગયા નથી બારે.
નહીં, આજ તો ફઈ આવ્યા ઘરે, એટલે બધાએ ઘેરીના ઘરે ને ઘરે રહ્યા, કોઈ ક્યાંય બહાર ગયું નથી. નથી અમારા મોટા ભાઈ ગયા, આજે અમારા કૃષ્ણાબેને સ્કૂલે નથી ગયા કે ફઈ ઘરે આવ્યા. અને અમારા અર્જુનભાઈ છે એ ક્યાંય નથી ગયા.
ક્યાંય જવાનું હોય નહીં.
અમારા અર્જુનભાઈ હમણાં કેટલા અઠવાડિયા હતા નોકરી ઉપરથી રજા લીધી છે. એ હવે હે
15 દી. 15 દી થયા,
15 દિવસ ત્યાં રજા લીધી છે, હવે બીજી જોબ ગોતે છે.
હવે તમે કંઈક સપોર્ટ બપોર્ટ કરો તો કાંઈ કરવું નથી.
તો પછી આવી જ રીતે બસ તમને બધા એને એન્જોય કરાવીએ અમે.
સારો સપોર્ટ કરો તો થાય, બાકી ના મજા આવે.
હા, થોડુંક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, થોડાક અમને આગળ વધારો.
હું કાલ ડંકો વગાડી આવ્યો, તમે નીચે ડંકો દેખાય દબાવી દો નીચે, એટલે હાલે આપણે.
હા, એટલે આયલું, એટલે અમારે રેકડી હાલી જાય Fuy bhtrijaની, એવું છે બધું.
સારું હાલો તો હવે મળીએ પછી ક્યાં જાય આગળ.
અને એક તમને હજી એક રિક્વેસ્ટ કરવાની છે. તમે બધે જે દુઆ કરી હતી તે દિવસે અને જામનગરમાં મસ્ત મજાનો વરસાદ થઈ ગયો, તો હવે મારા ભગવાન હજી એક વખત એવી દુઆ કરી દે તો બીજી વખત વરસાદ થઈ જાય તો ગરમી જાય. અત્યારે આમાં જામનગરમાં જ ગરમી નથી જતી, અમને મેઇન પ્રોબ્લેમ અહીંયાનો છે.
અટાણા સુધી એસી ચાલુ હતું જો કેમ ગયું.
હા,
ગોતવું પડે.
અત્યાર સુધી અમે બધા એસી ચાલુ કરીને બેઠા હતા અને અત્યારે એસી બંધ કર્યું ને ત્યારનો ફૂલ પરસેવો વળે છે. અને અત્યારે વાગ્યા કેટલા? 6:30થી 6:45 તો વાગી ગયા સાંજના, તો એટલી ગરમી પડે છે. અત્યારે ફૂલ વાતાવરણ વરસાદનું છે, પણ ખાલી છમ છમ એવો વરસાદ આવે છે, આમ ઝીણા ઝીણા છાંટા, બાકી કાંઈ આવતું નથી.
ગરમી થાય છે.
બસ એક ગરમી થાય છે અમને.
એ તો પેલા હોય.
કંઈક બીજું હોય દેશ માટેનું તો તો આપણે મોદી સાહેબને ફરિયાદ કરી, પણ હવે આ કેને ફરિયાદ કરવા જાવી? એટલે અમારા વતી તમે બધા દુઆ કરો કે જામનગર વાળાઓને થોડોક વરસાદનો લાભ મળે તો ગરમી ઓછી થાય. બસ એ જ આજ માટે. Bye bye.
બસ હો, હવે હાથ દુખી એવો મારો.
રાખો હવે. રાતનું ઓલું શું કહેવાય, વ્યારું કરવા. આજે અમે બપોરે તો લીધા અને વ્યારું અત્યારે લઈને જાઉં. અને વ્યારુમાં છે પૂરી, ખીર, રોટલી છે, આમાં બપોરનું શાક છે, છાશ છે, અથાણા છે, ચટણી છે. ચાલો બધા જમવા, મજા જ આવે. જમવું હોય એ આવી જજો. અને આજે મારા ફેવરેટ ખીરપુરી ભાભીએ બનાવ્યા છે, એટલે આપણે રોકાઈ ગયા. પણ રોકાવામાં કાંઈ વાંધો નથી. આ કયો મહિનો હાલે છે? અષાઢ મહિનો છે ને, અષાઢ મહિનાની આજે સુદ નોમ છે, એટલે આ લોકોને છે ને થોડુંક પુણ્ય મળી જાય એટલે હું રોકાણી, નહીંતર હું તો ના પાડતી હતી.
ધરાર વિયારું તો લીધા જ ને.
ના ના ના, ધરાર નથી લીધા. તમને થોડુંક પુણ્ય મળે એના માટે હું રોકાણી, નહીં તો મારે તો જવું જ હતું ઘરે, હું તો વહી જાત. મારે તો અહીંયા ખાવું ને અહીંયા ખાવું.
ત્યાં બનાવવું પડે, અહીંયા તૈયાર મળે.
હા, એ થોડોક ફરક પડે, પણ એ તો વાંધો નહીં. અત્યારે ગરમી છે ને, થોડુંક ભાભી થોડોક લાભ લે ને નણંદને ખવડાવે એટલા માટે.
હશે, હાલો, જવા જ દો.
બરાબર, કાંઈ વાંધો નહીં. કાલ અમે તમારો વારો છે લાઈટ કાપનો, તમે તમારા હાયલા આવજો, ત્યાં બનાવજો તમે, ત્યાં હું ખાઈશ. મારે તો અહીંયા ખાવું, ત્યાં ખાવું.
ત્યાં તમારે બનાવવું છે હો.
ના, હવે હું તો જો ઓલું કહેવાય, બહુ ગરમી સહન થાય નહીં. આપણે થોડા ખાતા પીતા ઘરના રહ્યા અને પાછું આપણું ફેવરિટ વસ્તુ એ કેવી છે જો ને, ખીર ને પૂરી ને એવું બધું ઓરિજિનલ વસ્તુ ખાવાવાળા, એટલે જાજી ગરમી સહન ના થાય. અને ભાભી ને બધા છે ને પતલા છે, એટલે એ લોકોને કાંઈ વાંધો ના આવે, પસીનો લૂતા જાય ને બનાવતા જાય, એટલે ચાલે. ચાલો જમવા.